ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને યોગની તાલીમ આપવામાં આવી હતી. દસ દિવસના આ સમર યોગ કેમ્પમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે Padra ખાતેના કેમ્પનું પણ સમાપન થયું છે. બાળકોની પ્રગતિનું આધારસ્તંભ છે યોગ. રાજ્યભરમાં તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પ તારીખ વીસથી ઓગણત્રીસ મે દરમિયાન યોજવામાં આવ્યો હતો. ત્યારે બાળકો વેકેશનમાં રજાની સાથે સમયનો સદુપયોગ કરી શકે તે માટે સમર યોગ કેમ્પ Padra ના જ્ઞાન યજ્ઞ વિદ્યાલય ખાતે યોજાયો હતો. Padra ના સ્થાનિક યોગ ટ્રેનરો દ્વારા સાતથી પંદર વર્ષના બાળકોને યોગ કોચ દ્વારા સોથી વધુ બાળકોને Padra ખાતે યોગની તાલીમ પણ આપવામાં આવી હતી.
રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ Gujarat માં બસો સ્થળોએ એ સમર યોગ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. તે પૈકી આપણા Padra તાલુકામાં માત્ર આપણા જ્ઞાન યજ્ઞ વિદ્યા મંદિર ખાતે એ સમર યોગ એવં સંસ્કાર શિબિરનું આયોજન થઈ રહ્યું છે. સોથી વધુ બાળકો એ અત્યારે અહીંયા આ સમર અને સંસ્કાર શિબિરનો લાભ લઈ રહ્યા છે. વેકેશનમાં બાળકો જોઈએ છે કે બાળકો ગમે તેવી મોબાઈલ પ્રવૃત્તિ અને ગમે ત્યાં જાય છે અને તમે તાજેતરમાં જોયું ઘણી દુર્ઘટનાઓ ઘટતી હોય છે, પરંતુ અહીંયા બાળકોને અમે સંસ્કાર સાથે, અત્યારે જો બાળકો મોબાઈલમાં જ ગેમ રમતા હોય છે, પરંતુ અહીંયા અમે બાળકોને શારીરિક સ્વાસ્થ્ય બને, માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે અમે છેલ્લા તારીખ વીસથી શરૂ કરી અને ઓગણત્રીસ તારીખ આજે સમાપન કાર્યક્રમ છે. તો આ દરમિયાન અમે બાળકોને આ દસ દસ દિવસ દરમિયાન એમનું શારીરિક સ્વાસ્થ્ય વધે, માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે સતત આસનો, પ્રાણાયામ અને બ્રાઇટર માઇન્ડની વિશિષ્ટ પ્રવૃત્તિ દ્વારા અમે બાળકોનું એ સ્વાસ્થ્ય સુધરે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ. Padra તાલુકાના વિવિધ અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ અહીંયા માર્ગદર્શન આપવા માટે આવે છે અને બાળકોને વિવિધ અભ્યાસિક કીટ દ્વારા તેઓ બાળકોને પ્રોત્સાહિત પણ કરે છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ થકી પણ બાળકોને માહિતી પુસ્તિકા અને ઘરે જઈને બાળકો અભ્યાસ કરે તે માટે પણ સરસ પ્રયત્ન થઈ રહ્યા છે.
રાજકોટમાં અકસ્માતનો સિલસિલો વણથંભ્યો છે. રાજકોટમાં મવડી ચોકડી પાસે બે